અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક ખાતેથી લંડન જઈ રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ એ આઈ વન સેવન વનના દુઃખદ ક્રેશમાં અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ખંભીસરની દીકરી અને ડુંગરવાડા ગામમાં સાસરી ધરાવતી સત્યાવીસ વર્ષીય જયશ્રીબેન રાધે પટેલનું નિધન થયું છે અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક ખાતેથી લંડન જઈ રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ આઈ વન સેવન વનના દુઃખદ ક્રેશમાં અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ખંભીસરની દીકરી અને ડુંગરવાડા ગામના સાસરી ધરાવતી સત્યાવીસ વર્ષીય જયશ્રીબેન રાધે પટેલનું નિધન થયું છે આ ઘટનાએ સમગ્ર પરિવાર ગામ અને સમાજને શોકમાં ડૂબાડી દીધો છે જયશ્રીબેન જેમના જાન્યુઆરી બે હજાર પચીસમાં લગ્ન થયા તેઓ પોતાના પતિ સાથે લંડનમાં નવું જીવન શરૂ કરવા અનેક સપનાઓ સાથે જઈ રહ્યા હતા લગ્ન બાદ તેઓ પ્રથમ વખત લંડન જઈ રહ્યા હતા જ્યાં તેમને નોકરીની તક પણ મળી હતી છેલ્લા ત્રણ વર્ષથી તેમના પતિ લંડનમાં રહેતા જયશ્રીબેન તેમની સાથે નવો સંસાર વસાવા આતુર હતા પરંતુ નિયતિને કંઈક અલગ જ મંજૂર હતું આ દુઃખદ સમાચારથી જયશ્રીબેનના પિતાની તબિયત લથડી હોવાથી તેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે પરિવારા અણધાડી આફતથી શોકમાં ગરકાવ થઈ છે જયશ્રીબેનના નિધનના સમાચાર મળતા ગામમાં શોકનો મોજો ફરી વળ્યો કોઈની છોકરી થઈ જયશ્રી એમનું લગ્ન અઢાર જાન્યુઆરી બે હજાર રોજ થયું હતું એમની મેરેજ લાઈફનું અમારે જમઈને બંને પંદર દિવસ જ જોડી રહ્યા છે હજી જમઈ ગયા લંડન અને અમારી વિઝા આવે એટલે હવે એ પણ લંડન જવાની હતી

મારે છેલ્લે વાત જ નથી થઈ મારી બેન જોડે મને જાણ જ નથી કે જવાની છે કાલે આવું થયું પછી ખબર પડી કે જવાની છે એમ કેટલા સમય પહેલા એમનો લગન થયું હતું ચારેક મહિના જેવું થયું હતું મેરેજ થયા અને લંડન સેના માટે જઈ રહ્યા હતા એમના હસબન્ડ ત્યાં જોબ કરતા હતા તો ફર્સ્ટ વાર જ હતા એનું સપનું હતું કે હું લંડન જઉં એમ એમે પણ આવી ખબર નથી કે મારા જોડે આવું થશે પરિવારજનો અત્યારે પરિસ્થિતિ કેવી છે બહુ જ ગંભીર હાલત છે પપ્પા તો જોજો કોઈ હાલત બહુ ખરાબ થઈ ગઈ છે બે એડમિટ મોડાસા લઈ ગયા છે થાય જયશ્રીબેન પટેલ અને ગઈકાલે જે બનાવ બન્યો જે દુર્ઘટના બની તો એમાં લંડનની ફ્લાઇટની અંદર એમને જવાનું હતું અને ત્યાં આગળ બનેવી અમારે સર્વિસ કરે છે અને હમણાં જ થોડાક સમય પહેલાં જ મેરેજ થયા હતા અને ત્યાં આગળ શિફ્ટ થવાનું હતું એટલે સારા દિવસોની શરૂઆત હતી પરંતુ કુદરત આગળ બધું જ પાંગડું છે એટલે જે દુર્ઘટના જે બની એ ખરેખર ખૂબ જ દુઃખદ છે અને આવું ફરી ભવિષ્યમાં બીજા કોઈના સાથે ના થાય એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ હાલ અમે અમારા પરિવારને દુઃખમાં ખૂબ સારી એવી રીતે કેવી રીતે સાચવી શકીએ એના પ્રયત્નો અત્યારે હાલ કરી રહ્યા છીએ જયદીપ ભાટિયાનો રિપોર્ટ એસ ન્યૂઝ અરવલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે